કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન થયું. ખેડૂતો ક્યાંક ને ક્યાંક સહાયની કેટલાય સમયથી માંગ કરી રહ્યા હતા, ત્યારે હવે સરકાર દ્વારા સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ આ રાહત પેકેજને લઈ અને હાલ ખેડૂતો દ્વારા અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે અને આવા જ સવાલો હવે ક્યાંક ને ક્યાંક ખેડૂતો દ્વારા ફરી ઊભા કરવામાં આવ્યા છે અને આ રાહત પેકેજને લઈ અને ખેડૂતો દ્વારા નારાજગી પણ બતાવવામાં આવી છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ તંત્ર દ્વારા 10,000 કરોડનું રાહત પેકેજ ખેડૂતો માટે જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ આ રાહત પેકેજ બાદ એવું પણ કહેવામાં આવ્યું છે કે હેક્ટર દીઠ 22,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને આ સહાય 2 હેક્ટર સુધી આપવામાં આવશે. એટલે કે હવે આ વાતને લઈ અને ખેડૂતો ક્યાંક ને ક્યાંક રોષ બતાવી રહ્યા છે. સુરેન્દ્રનગરમાં અડધી રાત્રે ખેડૂતોની એક મહાપંચાયત મળી હતી, ખેડૂતો બધા મળ્યા હતા, મિટિંગ મળી હતી અને ત્યારબાદ ખેડૂતો દ્વારા આ વાતનો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ રાહત પેકેજનો વિરોધ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જો આ આવી જ સહાય આપવામાં આવતી હોય તો 22,000 રૂપિયા હેક્ટર દીઠ ઘણી જ ઓછી સહાય છે એવી વાત કરી. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે જો આ સહાય આવી રીતે આપવામાં આવે તો આ સહાય માત્ર ને માત્ર અમારી માંગ હિસાબે 25% જ હોય એવું કહેવામાં આવ્યું. વધુમાં અહીંયા કહેવામાં આવ્યું કે 20 વર્ષમાં આવું નુકસાન કોઈ દિવસ થયું નથી. સરકારે જાહેરાત કરી, ખેડૂતોને બિલકુલ યોગ્ય નથી લાગતું એવી વાત કરવામાં આવી છે ખેડૂતો દ્વારા. ખેડૂતો દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે હવે આગળના સમયમાં પણ જે છે એ અમારે પાક લેવાના છે, પરંતુ એ પાક લેવા માટેની પણ અમારી પાસે કોઈ સગવડ નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતો આટલા દિવસથી રાહ જોઈ રહ્યા હતા કે સરકાર દ્વારા કોઈક ને કોઈક સારી એવી સહાય આપવામાં આવશે, પાક ધિરાણ માફ કરવામાં આવશે એવી વાત કરવામાં આવી. વધુમાં આ સમગ્ર બાબતે ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ગુજરાત સરકારના મુખ્યમંત્રી અને કૃષિમંત્રી દ્વારા જે અત્યારે જાહેરાત કરવામાં આવી છે કે 10,000 કરોડનું ખેડૂતોને પેકેજ જાહેર કરવામાં આવે છે, સામે 45 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે. એમના મંત્રીઓ, એમના ધારાસભ્યો, મુખ્યમંત્રી પોતે આ જાત નિરીક્ષણ કરી ગયા છે અને ખેડૂતોને કેવડી મોટી નુકસાની છે તે તેમને પણ નરી આંખે જોયું છે. ત્યારે સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતોની એક જ માંગ હતી કે 30 વર્ષમાંથી પાક ધિરાણ લોન તમે માફ કરો, કે 30 વર્ષમાં ખેડૂતોને જે પ્રધાનમંત્રી વીમા ફસલ યોજના હતી એને પણ ગુજરાત સરકારે બાદ કરી છે. સામે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી એનો પણ અમલ કરવામાં નથી આવ્યો. એટલે ગુજરાતના ખેડૂતોને રામ ભરોસે વીમા કવચથી મૂકી દેવામાં આવેલા. ત્યારે અત્યારે 30 વર્ષમાં પહેલી વખત આ મોટામાં મોટા માવઠાનો માર જે ખેડૂતોને આવ્યો છે અને એમાં જે નુકસાની થઈ છે એ હોય 100% નુકસાની થઈ છે. અત્યારે તમે જે સર્વે કર્યું છે એ 33% લેખે તમે સર્વે કર્યું છે અને આ સર્વેના આંકડા તમે મૂકી અને અત્યારે જે 10,000 કરોડની જાહેરાત થઈ, એમાં અમે જોતા અમારા અનુભવ પ્રમાણે તમે હેક્ટરે 22,000 એટલે 2 હેક્ટરની મર્યાદામાં 44,000 રૂપિયા ચૂકવવા માટેની જે તમે આ 10,000 કરોડમાંથી થઈ શકે, તો અમારી બાબત એ છે કે તમારા 44,000 રૂપિયા અમારે જોતા પણ નથી, એક રૂપિયો પણ નથી જોતો. આ પેકેજના પડીકા તમે તમારી પાસે રાખો. અમારી જે બાબત છે, પાક ધિરાણ લોન જે સીસી લોન ખેડૂતોની છે 3 લાખની મર્યાદામાં આ લોન રહે, એ લોન તમે માફ કરી દો અને માફ કરો તો જ ખેડૂત ઊભો થઈ શકે એવું છે, ને ઊભો થઈ શકે એવું નથી. રવિ પાકની વાવણી કરવાની છે, હજી પૈસાની જરૂર છે. અને અત્યારે જે છેલ્લા 5 દિવસથી તમે ગાંધીનગરમાં મિટિંગો ઉપર મિટિંગો કરતા હતા, આજ મોટા પેકેજની જાહેરાત થશે ને કાલ મોટા પેકેજની જાહેરાત થશે અને 10,000 કરોડની જે આ જાહેરાત કરી અને ખેડૂતોને તમે જે ગુમરાહ કરી રહ્યા છો અને આ ખેડૂતો રહ્યા તમારા આ સહાયના પેકેજના પડીકામાં ગુમરાહ થશે નહીં અને આવનાર સમયમાં પાક ધિરાણની જે લોન છે એના માફી માટે થઈ અને સમગ્ર ગુજરાતમાંથી ખેડૂતો બહાર આવશે અને તમારે હજી પણ તમારો જે નિર્ણય છે એ નિર્ણયને બદલવો પડશે અને પાક ધિરાણ લોન માફ કરવી પડશે. એટલે ખેડૂતો જે આવનાર સમયમાં હજી પણ જે આ ખેડૂતોના આંદોલન થાય છે એથી મોટા ઓલામાં આંદોલન થશે અને સરકારને બેકફૂટ ઉપર આવવું પડશે.
આ ગુજરાત સરકારની જાહેરાતની રાહે આખું ગુજરાત બેઠું હતું કે સરકાર કેવડી મોટી જાહેરાત કરશે. આ 25 વર્ષથી પહેલી વખત આવો વરસાદ આવ્યો છે. આ બધા ખેડૂતોની માંગણી એવી હતી કે આપણી સીસી લોન માફ થશે. હવે 22,000 રૂપિયા હેક્ટરે તો હેક્ટર 22,000 રૂપિયા તો ગઈ સાલે આપ્યા જ હતા, અમારે નહોતા આપ્યા, પણ વઢવાણ લીંબડી એમાં બધે તો આપ્યા જ હતા, કોઈ નવીનતા છે નહીં. પણ આ તો કેદુના ઘુમરે ચડ્યા હતા, આપણે એમ હતું કે આ તો કંઈક કરવાના છે. પછી ઓલા આકોની રજાની વાતે હતા કે શું ફરમાવે. હવે આ એક એને પ્રવચન વાંચીને કરે છે, એમાં નિર્ણય શું આ ખેડૂત તરફી લેશે? અમારી માંગણી એવી હતી કે ખેડૂતોની સીસી માફ થાય એ માટે આ ખેડૂત બધા લડશે. અને આ 22,000 ખેડૂતોને વાવેતર પણ નથી થવાના. ટેકાના ભાવે વાત કરે છે, ટેકાના ભાવે કપા તો લેવાનો ચાલુ જ નથી કર્યો. કપા તમે બધા ભેળાવા માંડ્યા, પૂરું કરી દીધું બધું. જય જવાન જય કિસાન.
હું આ સરકારને એક વિનંતી કરવા માગું છું કે 4-5 દિવસથી ખેડૂતો તમારી રાહે હતા કે આજ જાહેરાત કરે, કાલ જાહેરાત કરે અને સૌથી મોટું રાહત પેકેજ જાહેરાત કરવાના હતા. તેની રાહમાં 4-5 દિવસથી અમે રાહ જોતા હતા, તો આજે એમને જાહેરાત કરી 10,000 કરોડની, જે બિલકુલ યોગ્ય ખેડૂતો માટે નથી. આ વર્ષે જે વરસાદ આવ્યો છે, કમોસમી વરસાદ, એના કારણે જે નુકસાન થયું છે, જે 20 વર્ષની અંદર આવું નુકસાન કોઈ દિવસ નથી થયું. અને 22-22 હજાર રૂપિયા હેક્ટરે આપવાનું જે નક્કી કર્યું છે અને એ 2 હેક્ટરની મર્યાદામાં, એ બિલકુલ યોગ્ય નથી. 22,000 ખેડૂતોનું નુકસાનનું એક 25% પણ એટલું વળતર નથી. 22,000 કરતાં વધારે નુકસાન થયું છે અને હવે નવેસર બીજું આગોતરું વાવેતર કરવાનું છે. એ વાવેતર કરવાના પૈસા ખેડૂત પાસે એક રૂપિયો પણ અત્યારે હાલ ઘરે નથી અને હવે શું વાવેતર કરવું? વાવેતર કરવા માટે કોઈ સગવડતા ખેડૂતો પાસે અત્યારે હાલમાં છે નહીં. ખેડૂતો 4-5 દિવસથી સરકાર સામે રાહ જોઈને બેઠા હતા કે કોઈ નવી જાહેરાત કરશે, પાક ધિરાણ માફ કરશે અને ખેડૂતોની એક જ માંગ છે કે અમારું પાક ધિરાણ માફ કરો તો જ હા, નહીંતર ના. જો આવી આ એક પ્રકારની ચોકલેટ આપી છે, ખેડૂતોને ગુમરાહ કર્યા છે. અમારી ખેડૂતોની એક જ માંગ છે, પાક ધિરાણ માફ કરો, કારણ કે આ 20 વર્ષથી આવું નુકસાન કોઈ દિવસ થયું નથી. આ 20 વર્ષની અંદર આ વર્ષે જે નુકસાન છે ને ખેડૂતો માટે સૌથી વધારે નુકસાન છે. ખેડૂતોને શિયાળુ વાવેતર કરવા માટે પણ અત્યારે હાલ તકલીફ પડે એવું છે અને આ રાહતથી કોઈ ફાયદો નથી. ખેડૂતોને શિયાળુ વાવેતરમાં 50% ઉપર આખા ગુજરાતમાં થઈને ઘટાડો આવશે એવું લાગે મને. જય જવાન, જય કિસાન.
અહીંયા ક્યાંક ને ક્યાંક ખેડૂતો દ્વારા સ્પષ્ટ એવી માંગ કરવામાં આવી છે કે ખેડૂતો એવી રાહ જોઈને બેઠા હતા કે એ લોકોને ક્યાંક ને ક્યાંક એમના ધિરાણ માફ કરવામાં આવશે. હેક્ટર દીઠ જે છે એ 22,000ની સહાય અપૂરતી અને અયોગ્ય કહેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે આ સહાય જે જાહેર કરવામાં આવી છે એ આ સહાયને તાત્કાલિક અને યોગ્ય સહાય જાહેર કરવામાં આવે, આ સહાય યોગ્ય નથી એવી વાત કરવામાં આવી છે. અને ખેડૂતો એવી માંગ મૂકી છે કે 100એ 100% નુકસાની થઈ છે, એટલે હવે આ સહાયને લઈ અને વધુમાં ક્યાંક ને ક્યાંક ધિરાણ ખેડૂતોનું માફ કરવામાં આવે એવી પણ માંગ ઉઠી રહી છે. આ સમગ્ર બાબતે આપનું શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.